સ્વાગત છે મહાશિવરાત્રી નિમિત્તે વડોદરા શહેરમાં શિવજી કી સવારે નીકળનાર છે જેને લઈને આયોજકો અને પોલીસ કમિશનર વચ્ચે બેઠક મળી મહાશિવરાત્રી પર્વને લઈને વડોદરા શહેરમાં હર્ષોલ ઉજવણી કરવામાં આવતી હોય છે આ સાથે વડોદરા શહેરમાં શિવજી કી ભવ્ય શોભાયાત્રા વડોદરા શહેરના રાજમાર્ગો પર નીકળતી હોય છે ત્યારે આગામી છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ શિવજી કી સવારીની શોભાયાત્રા નીકળનાર છે જેને લઈને આયોજકો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે બેઠક મળી જેમાં શિવજી કી સવારીની શોભાયાત્રા પર પોલીસ તંત્ર ફાયર વિભાગ અને જીઇબીના અધિકારીઓ સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં પોલીસ વિભાગ તો ભાઈ યાત્રાના રોડ પર વાહન ચાલકોને રાહદારીઓને અડચ ન થાય સાથે વાહન વ્યવહાર શરૂ રહે તેવી કરવામાં આવે છે આ શોભાયાત્રા લાખોની સંખ્યામાં શિવભક્તો જોડાતા હોય છે જેમાં પોલીસ વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં ત્યારે આજે વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે આયોજકોની બેઠક મળી હતી જેમાં શિવજીની સવારીની શોભાયાત્રાના રૂટની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી વડોદરા સુસાગરની મધ્યમાં સર્વેશ્વર મહાદેવની જે મહાઆરઆરઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવે છે એ પણ વ્યવસ્થિત પ્રમાણે થશે તેમજ બે હજાર તેરથી શિવ પરિવાર યાત્રા રણ મુક્તેશ્વર મહાદેવથી નીકળીને માંડવી માંડવીથી નાય મંદિર નાયબ મંદિરથી ખંડેરાવ માર્કેટ પ્રતાપ ટોકી થઈને અમદાવાદી પવર અમદાવાદી પવરથી કોઠીએ એટલે ઉદયનારાયણ મંદિરે પૂર્ણ થશે ખાસ કરીને જે વર્ષોથી પહેલાં તમે જોયું હતું જોયું એટલે સાત આઠ વર્ષ આપણે શાળાઓ લગભગ વીસ પચીસ શાળાઓ તેમજ જે ધાર્મિક મંદિરો છે એ લોકોનું બી પ્રોસેસન નહીં કરતું હતું એની સાથે ડીજે પણ નહીં કરતા હતા પણ છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જે યાત્રા નીકળશે એની સાથે એક જ ડીજે રહેશે અને એક લાઇટનો છ જીભો રહેશે જેમાં કાર્યકર્તાઓ પણ સાથે રહેશે જે રસ્તામાં જે ડીજે હશે એ જે બી જે રીતે સવારી નીકળતી જ હશે એ ડીજો એ લોકોનું ડીજે ઉઠાઈ દેશે અને શાંતિથી આ કાર્યક્રમ થશે આ બાબતની તૈયારીઓ પૂર જોરથી તૈયારી થઈ ગઈ છે જે શિવજીનો રથ છે એ બી એક અઠવાડિયાથી જાગનાથ મહાદેવમાં એનું બી બધું મોનિટરિંગ એટલે જોવાનું જે બી કંઈક પાર્ટ ખૂટતો હોય કંઈક નીકળી ગયો હોય આ બધું ચેકિંગ અત્યારે ચાલી રહ્યું છે ને લગભગ કાલે એનું કામ બધું પૂર્ણ થશે એટલે આ બધી જ વ્યવસ્થા વર્ષોથી તમે જુઓ છો કે પોલીસ વિભાગ તરફથી શ્રી નવા છે પણ જૂના અધિકારીઓ બી છે સાથે કોઈ વખત પોલીસ જોડે કોઈ ઘર્ષણ પ્રજામાં કે જનતામાં કે અમારા કાર્યકર્તાઓમાં થઈ નથી સમયસર રથ પહોંચી જાય એના માટે અમે ચિંતિત હોઈએ છીએ ને ટાઈમે જ પહોંચી જાય છે એ રીતે જ વ્યવસ્થા આજે બધી ચર્ચા થઈ છે અને પોલીસ વિભાગ અને વડોદરા શહેરની ભાવિક જનતાને ભક્તોને પણ હું વિનંતી કરું છું કે વ્યવસ્થિત રીતે જે વર્ષોથી આપણે સાલાનું સાલથી આ જે શિવરાત્રિનો મહોત્સવ ઉજવીએ છીએ મને લાગે છે કે આખા દેશમાં શિવ પરિવાર યાત્રા વડોદરા શહેરમાં જ નીકળે છે અને સાવલીવાલા સ્વામીજીનું જે સપનું હતું ને પ્રમુખ સ્વામીજીની આ આપણે પ્રેરણાથી આ બધું કામ સિદ્ધ થયું છે ને આ વખતે પણ સંપૂર્ણ રીતે શિવ પરિવાર યાત્રા સારી રીતે નીકળશે ને ભાવિક ભક્તો જોડાય એવી એવું બી નથી તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રી અંગેનો કાર્યક્રમ સમગ્ર શહેરમાં છે આમાં વિશેષ કરીને શિવજીની સવારી જે યાત્રા છે આ અતિ મહત્ત્વનું રહે છે શહેર પોલીસ દ્વારા આ માટે તમામ પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવે છે પરંતુ કેટલાક મુદ્દાઓ બાબતે આયોજકો સાથે ચર્ચા વિમર્શ કરીને સંકલનથી દરેક મુદ્દાઓને પણ આવરી લઈને સુરક્ષા વ્યવસ્થા ગોઠવા અંગેનું આ વખતે આયોજન કરીશ આપણે ત્રણ દિવસ પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશન કલેક્ટરેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડ ફાયર સેફ્ટી ઓફિસર હેલ્થ ઓફિસર વગેરે સાથે પણ આ પ્રકારના સંકલનનું બેઠક કરીને પૂર્વ તૈયારીના રૂપે માર્ગ ઉપર ઇમરજન્સી કન્ટિન્જન્સી વગેરે માટે વ્યવસ્થા ગોઠવી છે આજે ઓનરેબલ એમએલએ માંજલપુર શ્રી યોગેશભાઈ અને એમના આકા ટીમ સાથે અને પોલીસ વિભાગના એડિશન કમિશનર ડેપ્યુટી કમિશનરો સાથે એક બેઠકનું આયોજન કરી અને શિવજીની સવારી કાર્યક્રમ કેવી રીતે આપણે વિઘ્ન વગર સંપન્ન કરાવી શકીશું તે અંગે વિસ્તૃત ચર્ચા કરી છે તો આયોજકો તરફથી પોલીસ વિભાગને તમામ પ્રકારની સાથ સહકાર આપવા અંગે એમને કમિટ કરી છે અને પોલીસ વિભાગ પણ આ સમગ્ર કાર્યક્રમ શાંતિભરી માહોલમાં સંપન્ન થાય અને વિવિધ એજન્સીઓ સાથે સંકલન કરીને શહેરના તમામ દર્શનાર્થીઓ ભક્તાળુઓને આ કાર્યક્રમમાં ભાગ લેવાનું તક મળે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે આપણે સંકલિત પ્રયાસ કરીશું એવા આજે સંકલ્પ કરી છે આપણા મિટિંગમાં તમામ મુદ્દાઓ આપણે ચર્ચા કરીને એક કલેક્ટિવ એગ્રીમેન્ટથી આગળ વધવાની આપણે નિશ્ચય કરી છે થેન્ક યુ વીઆઈપી વિઝિટ અંગે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટ ચીફ મિનિસ્ટરશ્રીને એમએલએ શ્રી દ્વારા આમંત્રણ તો આપવામાં આવે છે આ આજની તારીખે આપણે પાસે કન્ફર્મ્ડ પ્રોગ્રામ નથી તમને આવતા બે દિવસમાં જ્યારે વીવીઆઈપી મૂવમેન્ટ નક્કી થાય આ અંગે તમને પણ આપણે જાણ કરીશું લાઉડ સ્પીકર અંગે હોમ ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના અને ઓનરેબલ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના કેટલાક માર્ગદર્શી સૂચનાઓ છે અને ભાગરૂપે દર વખતે કોઈપણ કાર્યક્રમમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને લાઉડસ્પીકરનો ઉપયોગ કરવાનો થાય તો પોલીસની પૂર્વ મંજૂરી સાથે જ કરવું પડે ગયા વર્ષે અને કેટલાક વર્ષોથી ચાલતા આ કાર્યક્રમમાં આખું ફોર્મેટ આમાં કોણ કોણ પાર્ટિસિપેટ કરે છે કયો જગ્યાએ ડીજે મૂકવામાં આવતી હતી આ તમામ વિગતો પોલીસ વિભાગ પાસે પણ છે આયોજકો પાસે પણ છે તોય એમના જે ડીજેના આયોજકો છે ઇન્સ્ટોલ કરનાર છે એમને સાથે પણ પોલીસ સ્ટેશન કક્ષાએ એસીપી ડીસીપી કક્ષાએ બેઠકો પણ થયું છે આમાં કોઈ અસમંજસ નથી આપણે સંકલનથી જે જગ્યાએ આપણે ઇન્સ્ટોલ કરવાના છે સ્થાપિત કરવાના છે અને જગ્યાએ નક્કી કરી સુરક્ષા અને આપણા આખું પ્રસેસનનું મૂવમેન્ટને નડે નહીં અને સાથે સાથે આપણે જે સંવેદનશીલતાને ધ્યાને રાખી નિયમાનુસાર ડીજેનો પણ ઉપયોગ આ કાર્યક્રમમાં કરવામાં આવશે